નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હોળીના દિવસે આ ત્રણ વૃક્ષોને સાચી શ્રદ્ધા અને ભક્તિથી સ્પર્શ કરવા માત્રથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. મિત્રો, જો તમે હોળીના દિવસે આ ખાસ વૃક્ષને સ્પર્શ કરશો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમે આ શુભ દિવસને ચૂકી જશો તો પૂરા એક વર્ષ બાદ આ સમય પાછો આવશે. તેથી જ તમારે હોળીના દિવસે આ સરળ કાર્ય અવશ્ય કરી લેવાનું છે. મિત્રો, તમારે ફક્ત તે ઝાડને સ્પર્શ કરવાનું છે. જો તમારી દુકાન અથવા વ્યવસાય બંધ હોય, આર્થિક તંગી હોય, ઘરના લોકો બીમાર રહેતા હોય, એકબીજા સાથે મળતું નથી, સતત ઝઘડાઓ થાય છે, પૈસા મળવાના બધા જ રસ્તા બંધ થઈ ગયા છે, પૈસાની અછત છે, ઘરમાં આળસ આવે છે, જો તમે હોળીના દિવસે આ કાર્ય સાચા દિલથી કરશો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં. ઉપરાંત તમારી બધી જ ઈચ્છાઓ પણ થોડા સમયમાં જ પૂર્ણ થશે. જે લોકો આ વૃક્ષને સ્પર્શ નહીં કરે તે પોતાની ગરીબીને આગળ વધારશે. આટલા માટે અમે તમને કહી રહ્યા છીએ કે તમારા અને તમારા પરિવારના ભલા માટે આ કાર્યની સંપૂર્ણ માહિતી આ ખાસ વિડીયોથી અવશ્ય મેળવી લેજો. તેથી જ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે માહિતીને શરૂ કરીએ. મિત્રો, હોળીના દિવસે અમુક કાર્યો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. જો આ કાર્યો આ દિવસે ભૂલથી પણ કરી લેશો તો જીવન ધનોત્પનોત થઈ જશે. મિત્રો, હોલિકા દહનના દિવસે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા. આમ કરવાથી તમને આખા વર્ષ દરમિયાન આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તે જ સમયે કેટલા લોકો તેમના ઘરનો કચરો હોલિકા દહનની આગમાં ફેંકી દે છે, જે બહુ જ ખોટું છે. આવું કરવાથી તમારા જીવનમાં ભયંકર ગરીબી આવી શકે છે. હોળીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાથી બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. હોળીના દિવસે ભૂલથી પણ લોખંડ કે સ્ટીલના વાસણોનું દાન ન કરવું જોઈએ. આવું કરવું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. પરંતુ જો તમે સક્ષમ છો, તમે હોલિકા દહનના દિવસે કોઈ બાલિકાને સોનાની વસ્તુનું દાન કરી શકો છો. મિત્રો, તેમજ હોળીના દિવસે તુલસી માતાના છોડનો સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ તોડવા ન જોઈએ. તેના પાંદડા તોડવાથી, આ દિવસે જળ અર્પણ કરવાથી તુલસી માતા ક્રોધિત થઈ જાય છે. હોળીના દિવસે રૂપિયાનું દાન કરવાથી બચવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે હોલિકા દહન સમયે રૂપિયાનું દાન કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. હોળીના દિવસે કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડા ન કરવા જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન થાય આટલા માટે ઘરના લોકોનું અપમાન આ દિવસે ક્યારેય ન કરવું જોઈએ. માન સન્માન જ આપવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે હોળીના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે આ દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન ભોળાનાથની ભક્તિમાં લીન રહેવું જોઈએ. સાથે જ જો તમે હોળીના દિવસે તમારા દિવસ દરમિયાન ક્યારેય ઊંઘ ન લેવી જોઈએ. શાસ્ત્રો અનુસાર દિવસ દરમિયાન સૂવાથી તમને શુભ ફળ મળતું નથી. સાથે જ આ દિવસે બ્રહ્મચર્ય જાળવી રાખો. હોળીના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન કાળા રંગના કપડાં પહેરવાથી નકારાત્મક ઉર્જા આવે છે. આ જ કારણે કે વડીલો કાળા પહેરવાની ના પાડે છે. હોળીના દિવસ દરમિયાન લાલ, પીળા કે લીલા કપડાને મહત્વ આપો, કારણ કે આ રંગો શુભ માનવામાં આવે છે. હોળીના દિવસે ભૂલથી પણ સફેદ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આમ કરવાથી શુક્ર ગ્રહ નારાજ થઈ શકે છે, ચંદ્રદોષ પણ લાગી શકે છે. મિત્રો, ભગવાન શિવને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. તેથી જ હોળીના દિવસે ભગવાન શિવને બેલપત્ર અર્પણ કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ ક્યારેય પણ ફાટી ગયેલા કે છિદ્રોવાળા બેલપત્ર ન ચડાવવા જોઈએ. ભગવાનને હંમેશા સાફ બેલપત્ર અર્પિત કરો. શિવલિંગ પર પહેલેથી જ ચડેલા બેલપત્રને સાફ કરીને ફરીથી ચડાવી શકાય છે અથવા તો ઉપયોગમાં લઈ શકાય છે. તેનાથી ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, યાદ રાખો કે હોળીના દિવસે કોઈ પણ પ્રકારનો તામસી ખોરાક ન ખાવો જોઈએ. માંસ, મચ્છી, લસણ, ડુંગળી ઉપરાંત તમામ પ્રકારની તીખી, મસાલેદાર અને તળેલી કોઈ પણ વસ્તુઓ ન ખાવી જોઈએ. એવી વસ્તુઓ ખાવાથી માનવીના શરીરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને મગજમાં ખરાબ વિચારો આવે છે. આ ખરાબ વિચારો નકારાત્મક વસ્તુઓને આકર્ષતા હોય છે. તેથી જ આ એક સાવચેતી રાખવી પણ જરૂરી છે. હોળીના દિવસે કોઈ ગરીબ, લાચાર કે અન્ય કોઈની સાથે ભૂલચૂકે પણ અન્યાય ન કરો, કારણ કે હોળીના દિવસે કોઈને અન્યાય કરવાથી ન્યાયના દેવતા શનિદેવ તમારા પર કોપાયમાન થાય છે અને કોપ તમારી પર ઉતારે છે. તમારી બધી જ પોઝિટિવ એનર્જી ખતમ થઈ જાય છે. તો આવા દિવસે અમુક ખાસ ઉપાયો અવશ્ય કરી લેજો. ખાસ ઉપાયો વિશે જાણીએ ત્યારબાદ ખાસ વૃક્ષો વિશે જાણી લઈએ, જેનો સ્પર્શ તમારે હોળીના દિવસે અવશ્ય કરવાનો છે. હોળીના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. હોળીના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખો, ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. મિત્રો, હોળીના દિવસે એક લીંબુ લઈ સાંજના સમયે તેના 4 ટુકડા કરી તેને ચારેય દિશામાં ફેંકી દો. આ સિવાય હોળીની રાત્રે 8 બદામ, 8 કાજલની ડબ્બી કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી, તેનાથી આર્થિક સમસ્યા જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે હોળીના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરેને કાપી નાખે છે, એક પાન પણ તોડી લે છે તો બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. હોળીના રાત્રે સૂતા પહેલાં પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો, તેનાથી હાથ પગ ધોઈ લો, શરીરમાંથી થાક દૂર થઈ જશે, ઊંઘ પણ સારી આવી જશે. જો તમારું મન પ્રસન્ન નથી, હંમેશા તણાવમાં રહો છો, તો યોગ્ય રીતે ભોજન નથી કરી શકતા, તો મિત્રો તમારે જમતા પહેલાં વડના પાન લાવો. હવે એ રોટલી પર એક લવિંગ, એક એલચીના દાણા, આખી સોપારી, થોડું કેસર નાખો. હવે તે રોટલીને તમારા માથા પર 7 વાર ફેરવો અને તેને એક ચોક પર શાંતિથી રાખો. આ ઉપાયથી તમને વિશેષ લાભ થશે. તો મિત્રો, હવે આપણે જાણીએ, જેમ કે આપણે જાણીએ જ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં કેટલાય વિશેષ વૃક્ષોનું મહત્ત્વ અનેક ગણું છે. તેથી જ જો તમે હોળીના દિવસે આ વિશેષ વૃક્ષોને માત્ર સ્પર્શ પણ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી શકે છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ કે 3 વૃક્ષો વિશે, જેને હોળીના દિવસે માત્ર સ્પર્શ કરવાથી તમારી બધી જ સમસ્યા દૂર થાય છે, ઘરમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પ્રથમ વૃક્ષ પીપળાનું વૃક્ષ છે. આ એક દિવ્ય વૃક્ષ છે. આપણા શાસ્ત્રોમાં જણાવેલું છે કે પીપળાનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ હોળીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું એક વિશેષ સ્થાન છે. ભગવાન કૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે. એટલે જ ગીતામાં કહ્યું છે, હું વૃક્ષોની વચ્ચે પીપળનું વૃક્ષ છું. હોળીના દિવસે સાંજે પીપળના ઝાડ પાસે જાઓ. સૌપ્રથમ તમારે એક તાંબાના વાસણ સાથે પીપળાના પાન અને 5 પ્રકારની મીઠાઈ લેવાની છે.
પીપળાને પાણી ચડાવો. પીપળાના ઝાડની સામે હાથ જોડી તમારી બધી જ સમસ્યાનું વર્ણન કરો. પીપળાના ઝાડના મૂળમાં પાણી ચડાવો. પછી તમારે આ એક વિશેષ ઉપાય કરવાનો છે, જે ઉપાય વિડીયોમાં આગળ જાણીશું. આ ખૂબ જ ખાસ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા તો પ્રાપ્ત થશે, સાથે જ ભગવાન ભોળાનાથની પણ કૃપા પ્રાપ્ત થશે. તમારે પીપળાના વૃક્ષને એકવાર સ્પર્શ કરીને તમારી તમામ મનોકામનાઓ મનમાં સ્મરણ કરવાની છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ વિષ્ણુ ભગવાનનો મંત્ર અથવા ઓમ નમઃ શિવાય નો જાપ તમારે કરવાનો છે. તેનાથી તમારી બધી જ ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. તો બીજું મહત્વનું વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવારમાં પારિજાત વૃક્ષ અને પારિજાત ફૂલોનું ખૂબ જ મહત્ત્વ છે. પારિજાતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ પારિજાતને ખૂબ શુભ, ધન અને સમૃદ્ધિ આપનારી અને દરેક મનોકામના પૂરી કરનારું વૃક્ષ માનવામાં આવે છે. તેને કલ્પવૃક્ષ અથવા હરસિંગર વૃક્ષ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને પારિજાતને ભગવાન કૃષ્ણ સાથે વિશેષ સંબંધ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું, ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા 14 રત્નોમાં કલ્પવૃક્ષ અથવા પારિજાતનું વૃક્ષ પણ સામેલ હતું. તમને જણાવી દઈએ કે સમુદ્ર મંથનમાંથી નીકળેલા પારિજાત વૃક્ષની સ્થાપના ભગવાન ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં કરવામાં આવી હતી. ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે, તેથી જ તેઓ હંમેશા પારિજાતના ફૂલોની માળા પહેરે છે. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર ભગવાન કૃષ્ણની પત્ની સત્યભામાએ તેમને પારિજાત વૃક્ષ લાવવાનો આગ્રહ કર્યો. વાસ્તવમાં ભગવાન કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના તમામ પુષ્પો તેમની પત્ની રૂકમણીને આપ્યા. ત્યારે સત્યભામા ગુસ્સે થઈ અને તેણે પારિજાતનું વૃક્ષ જ માંગ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા ઇન્દ્રને સંદેશ મોકલ્યો, દેવી સત્યભામાના બગીચામાં રોપવા માટે પારિજાતનું વૃક્ષ આપો. પરંતુ ઇન્દ્રએ પારિજાત વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારે ભગવાન કૃષ્ણ ઇન્દ્રને હરાવી પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાત વૃક્ષ અથવા કલ્પવૃક્ષ દરેક મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન કૃષ્ણ ઉપરાંત માતા લક્ષ્મીનો પણ પારિજાત વૃક્ષ સાથે ઊંડો સંબંધ છે. તો મિત્રો, હવે ત્રીજું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમી વૃક્ષમાં દેવોના દેવ મહાદેવ, યમરાજ, શનિદેવ તેમજ વિષ્ણુજીનો વાસ પણ છે.
હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શમી વૃક્ષને વિશેષ સ્થાન મળ્યું છે. શમી વૃક્ષનું મહત્વ આ પ્રસંગથી જાણી શકાય છે, જ્યારે રાવણને હરાવવા માટે સ્વયં શ્રી રામે ભગવાન શિવને પ્રસન્ન કરવા શમીના પાનથી મંત્રોચ્ચાર કર્યો હતો. તેથી જ આ વૃક્ષને ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં શમીને શુભ કર્મોની શરૂઆત માટે એક પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. આ વૃક્ષને પાપનાશક અને દોષના દૂર કરનાર તરીકે પણ પૂજવામાં આવે છે. જે લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓએ હોળીના દિવસે સાંજના સમયે શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમયે ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી જ પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય તો ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગો દૂર થાય છે. તો મિત્રો, કંઈ પણ ન કરી શકો તો હોળીના દિવસે તમારી તમામ મનોકામના મનમાં સ્મરણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી સાચા હૃદયથી આ વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી દેવોના દેવ મહાદેવ, મૃત્યુના દેવતા યમરાજ તેમજ ભગવાન વિષ્ણુ પર તમારાથી પ્રસન્ન થશે. તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.